આ સફર.
તો ફાઇનલી hitenkumarની film ચૂપ રજૂ થઈ ગઈ છે. કેવી છે film, જોવા જેવી છે કે પછી જમકુડીમાં જ હકાવવાનું છે એ આપણે જોઈએ. આ ફિલ્મમાં એક સોશિયલ મેસેજ પણ આપવામાં આવ્યો છે. એટલે ઇન શોર્ટ વાત તમને કરું તો સારો એવો મસાલો છે આ film. કોમેડી છે, થ્રિલ છે, ક્રાઇમ છે, સસ્પેન્સ છે, મિસ્ટ્રી છે, પછી એક સોશિયલ મેસેજ છે, બધા કલાકારોની એક્ટિંગ સારી છે, બીજીએમ છે.
hitenkumarની નવી film ચૂપ આજે રિલીઝ થઈ છે, જેમાં પબ્લિકોએ કહ્યું કે film જોવાની ખૂબ જ મજા આવી. આખા રાજકોટમાં ચૂપના પોસ્ટરોએ ધમાલ મચાવી દીધી.
મસ્ત છે.
કેવી લાગી film?
મસ્ત. એટલે સારી છે.
શું ગમ્યું ફિલ્મમાં સૌથી વધારે?
કોમેડી મજા આવે.
કોમેડી મજા આવી. Thanks.
સારી લાગી.
શું ગમ્યું ફિલ્મમાં સૌથી વધારે?
એક તો જે એને સમજાવવા માંગે છે જે પબ્લિકને કે આત્મહત્યા ના કરવા જોઈએ, એ કોન્સેપ્ટ એક બેસ્ટ છે.
ફિલ્મમાં હોવી જોઈએ કે ના હોવી જોઈએ?
હોવી જોઈએ. જે આજનું જનરેશન છે, ન્યૂ જનરેશન નાની નાની વાત ઉપર ગંભીર એક્શન લઈ લે છે, એના માટે આ film બેસ્ટ છે, જોવી જોઈએ.
Yes yes.
તો આખે આખું movie તમે જોશો તો તમને એની અંદર એકદમ અઢળક પ્રમાણમાં કોમેડી જોવા મળશે અને એવી ઘીસીપીટી કોમેડી નહીં કે જે યુઝ્યુઅલી બધા યુઝ કરતા હોય. આમાં કંઈક અલગ પ્રકારની કંઈક નવી જ કોમેડી તમને જોવા મળશે.
અને જોરદાર મેં સસ્પેન્સ ક્રિએટ કર્યો છે, તો જોરદાર છે.
રાઈટ.
કોમેડી, સસ્પેન્સ, થ્રિલ, એની સાથે સાથે લાસ્ટમાં સોશિયલ મેસેજ પણ છે. And Hiten Hiten Kumar is rocking rocking his entry is very fabulous. મારા તરફથી પાંચમાંથી પાંચ સ્ટાર. તમારા તરફથી?
ફાઈવ.
મારા તરફથી પણ પાંચમાંથી પાંચ સ્ટાર છે અને એ બી કોમેડી, થ્રિલ સાથે સાથે જે સમાજને મેસેજ આપ્યો છે.